એ તઈને તો માસે મને એટલો મારે છે ને એની.
કેટલો?
અલ્યા પૂછો જ મને કેટલો મારે તમે.
કેટલો પણ?
અલ્યા મને તો રાતો સોળ કઈ ગયો છે એની.
ઓહો.
પણ ઈવાના એમાં પૂંજ્યા કાઢી છે મારી છે બે બે ના.
કેટલા માર્યા હતા?
હે?
કેટલા માર્યા?
કોની વાત?
હું તો કીધું તમે લેવા આવશો, અમે તમે લેવા જ નતા આવ્યા.
આ તમે માસી તમે નહીં માનતા ઈ દાડે મને સાયકલ ચીવી છોડી હતી એની. આ તમે તો એ દાડે કહેવાય નતા મન કે ક્યારે આમ આનું આમ તો શું?
ઈ તો એ ગడ్ડા છોડ્યા છે ને. હા, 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 હજી દુખતું તું.
હા. એ દાડે તો મોટી મોટી ફાડતા કે માઈસે મો આમ છું ને આમ છું. એ દાડે તમે જોયા કે કેવા માઈસે અમારા હો માઈસે હવે આવતા આવું ના કરે તમારે.
પાર્ટનર તું તો ભાઈ નહીં દસ બોલતો જ ના લાગે હમણે.
મેલ્યો હમણે.
શું છે હજી?
હું તારે
એક તો કડું ખોવરાવી જાય ના કે હમણે એક કીધું કે હા ગાડી નો ગયું. મારે પેલા પાસે જવું છે હવે.
જો ત્યાં જણા આપણે.
હાડો.
હેડો.
જાય.
અમે ઝપટો
કડું લેવા જાવ જમ.
અમે હું નહીં છોડું એમ તો. કેમ કે
છેતરી ગયો હવે.
હાડો.
ઓય જબ્બર છેતર્યા ને.
તો છેતરી હેડો તમે હવે.
હોજાણો છે અને આ પગે તો હોજા આયા છે. મુએ જો રો ધોકો. ના ધોકો નહીં જેવો આ તો એને દાંતડા કરી હોય.
આરું મારા લેવું આરું જબ્બર છોડતા ફાવે આમ તડા તડા બે તબ કહું દે ને એવું આગે આર્યું.
પેલા મોડું થાય છે હવે.
એ વાત કહું, તમારા પાન પડ્યું નહીં કોઈ?
પડી.
મેં કદી પીધું નહીં પણ પીવું છે.
બે પડી.
મને વાત કરી હતી કદી પીધું નહીં.
હું શું કશું હમણે?
તમે હારી પીવો ને હારી હું પીવું.
દારૂ પેલા તો આજ તો એમ તો કૂટી નો ઊભો છે.
અલા, હેડો લ્યા. જઈ ગયા લ્યા.
એવું લાગે આ તો.
ચલો આનો મેઠું આવે. કેવું છે?
મસ્ત.
તો પછી
પેલું નતું સારું લાગ્યું, કડું છે.
હેડો કે કેટલે રહ્યા?
આ એ લે.
કઈ ગયા તા?
જોઈને હોય વાતો કરતા બે જણા.
એટલે વાતો નહીં કરવાની, હેડો. એટલે હેડો કે
અલ્યા પણ આ બધું કેમ આમ થાય છે?
સવાબ શું થાય છે?
રાતું સોળ દેખાય છે.
એ તો ના કમ્પ્લીટ દેખાતું છે હાલ.
હેડો.
કેમ મારું શું એમ થાય છે?
અને અંધારું ના આવે.
આ ચીએ આ ઓય ચીએ પાણી આલ્યું.
પોણી વાળનારાને ખબર હવે.
આ ચો વાચમાં ચો આબા દેવાનું હોય?
હેડો કે લ્યા.
આવે છે આમ. નકર લમણમ.
હા, મોડું થાય છે. આ બોય બોય તો છે ને, આટલા બોય તો દેખાતો નહીં.
એ બાજરી આવી લે.
હેડો દળનું કરવા લઈ જજે.
લઈ જરી લે. અમે હારો મારો છે મારી
એટલે હેડો, પેલે જે કરવા આયા એ કરો તમે, હેડો જો.
ઓમાં આવો લે. શર્માજી. આમ આમ બેઠો છે ડાયરેક્ટ.
થોડાક દોણા ખાજો. દોણા ખાતા. આમાં ઊંઝો નહીં.
બે જણા હાથી જોડે હું હોય સોડું. તમે પોગેથી સોડો ને હું મારો.
હળદો.
વર પર પર.
ઓય.
ચેડી છે, હાલતો ના, હાલતો ના.
આ સોયલો છે ઓય. મન બાજુ તારી ઓ માજે.
લે તમારી વાત પાડો.
એ ઓય તો નહીં લે જોઈ.
અલા હારું છોકરો કોણ તો મહિના હજુ લો. હારી
હે લ્યા, ઓય તો કોઈ નહીં.
એ હારી છોડો કોણ પોડાન.
એવું બાજુ યાર રાતો સોળ વાહો કઈ નો છો હે.
ઈજી છોડો. યસ. અલા પણ મને મહિના કે આયો.
એ ઓય તો નહીં.
હો.
શું કહે હે, ઘરમાં જ જોવા ના જવાય, ચોરી ઉઠાડે કોક. કોઈ ઘરે ના હોય તો.
મને તો કોઈ દેખાતું જ નહીં.
ચમ?
શીખે રાતો છોડ દે.
ચમ રાતો સોળ દેખાય છે?
લે પણ હમરા કા.
જોઉં છું.
એ. હા, ના કરે આપણે ઘરે બે.
જવરાય છે.
આજે ચમ રાતે કમ્પ્લેટ આવતો હતો ને હાલ ચમ આમ ભમ્મા ઢૂંચ્યા લ્યા?
અલ્યા પણ તું હમોરા કા.
કેટલું હમું રહેવું, આમ કેટલું હમું રહેવું.
પારણ
હવે વગી થયો જ છે. હવે પોટલીની તાકાત આવી જ છે. હવે આટલા ઘડપ તાકાત નથી આવી, હવે પોટલીની તાકાત આવી.
હે?
પેલા મન
હા.
ચમ આમ હુઈ જો છો?
હમણે મન કડા બદલે માર્યો તો એનું તો હાટું વાળું હવે હને તો.
અલ્યા પણ
આજે ચમ આમ કરે છે? ઓમ આવજે, ઓમ આવજે, ઓમ આય. ઓમ આવજે તું.
નેટી કાપી નાખ્યું કોઈ વધારે ઓરેલા.
બરાબર. ઓમ આવજે, ઓમ ભાઈ. હા. ચમ ચમ આમ ચમ થાય છે?
અલ્યા પણ સોડી મત તો વાગે.
અલ્યા આર્યા ચમ આમ કરે છે આજ બે?
હવે પોટલીનું હવે હાટું જ.
હેડો કે લ્યા.
તો ના ઉતારે હમણાં.
ઘરે નહીં જાવ?
એક તો આરે.
લા હેડો કે લ્યા.
ઓય.
ઘરે જ આવું છે.
ચમ?
લ્યા, આર્યા ચમ એક તો આમ કરે છે? ઘરે મોડું થાય છે લે. હેડ, હેડ ઓમ. હેડ, હેડ દે હવે.
અલ્યા ફૂલ પેલો સોડ સોડ કરે.
એ તો શું મરતો મોહણ આમ જાતો. હેડ દે, આપણે ઘરે હેડજો વહીથી. હા, કંટાળી ગયા અમે.
એટલે આ શું છે? આ ટેકોડો છોડવું?
છોડવા નહીં, આનું શાક બની.
તું લ્યા પણ.
અલ્યા મને તો કોઈ ના મેં કીધું મરી ગયો હશે.
કરે છે.
આ લોખંડ નહીં.
લોખંડ નહીં. તમે
તો આમ બેહજો તમે. આ ઊભા થાજો.
હે?
ઊભા થાજો એકદમ ના. થોડાક હેડજો પેલી મકા.
હમ?
ના, સીધા હેડજો. આ પેલા પેલા રોટા ભરતી કોઈ ટોટીઓ છે બે કડવો હેડે છે. ના, કોક તો કર્યું જ છે હોય એનું. મોઢું ઊંઘવું પડશે એનું. ચમ આમ સીધા નહીં ઊભા રહી કદાચ જો.
મારો સીધા. આમ કરજો, હા રોકજો, હા હા રોકજો. ઓય ઓય, માર બુઢામાં આ
શું શું લ્યા?
આ તો દારૂ મેકાય છે.
એટલે પણ નહીં પીધો બાપડે.
કદી તારા ભાઈ કદી પીધો છે દારૂ?
શું થાય છે?
અને આ દારૂ તાર આલ્યો કે નહીં?
હા?
કે નહીં આલ્યો?
મને પેલા દારૂડિયા પાય આ કોકે પકડ્યું.
આ તો ટોટિયો ભાજી રોકું ભલે હોય, મહિનો પડ્યો છે. હેડો.
અમારો
આ તો અમે પૂરો જ કરી રોક્યું. કદી જિંદગીમાં કદી દારૂ ના પીવી. હવે ઉતર્યો કે નહીં?
હા.
ઉઠ, ઉભા થા, ઉઠ, હેડ. ખબર નહીં પડતી કે દારૂ સારે શરીર માટે નહીં સારો આવતો? હેડો. ક્યાંની હાલત તને દારૂ ક્યાંની હાલે મને કહેતી?
મને પેલા દારૂડિયા આલ્યો.
ચિયા દારૂડિયો?
તો આપણા હંગા હતો.
ચિયો આપણા અંગાત હતો?
આ બેઠો.
ઉતવાળું બોલતી પણ.
આ બેઠો ઈ રહ્યો.
અરે એની આલો તી બીજો ઈ તો ઝેર આલજે તું પીજે.
હવ મારો ભાઈબંધ.
ભાઈબંધ, લે, તારો ભાઈબંધ હતો. લે, ભાઈબંધ હતો.
ઓહો.
એક તો વાને વાને આલું છે. ઓમાય. ઉઠ ઉઠ, નહીં ઊંઘવા નહીં ગયો હવે, ઉઠ.
એ દાડે ભાઈ ચમ કહેવાય ચમ ન તારે? હું એમ પૂછું, મને તો હીરો આ મો તો તમને મને તો ખોળી ખોળીને થાચ્યો, કીધું મારા માઈસે માઈસે
વાજુ તું પર બોલ્યા બેઠા તો આપણા વિરોધી.
વેલા તેની તેની બેઠા સી રહ્યા.
કડું આલ દઉં.
તમે ના હું કે તમે કડું કોક કરી, તમે ગોટાળો જ નહીં કરો કે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કડું બનાલો પણ તમે સોના મોના વસી અને તમે જતા રહો ઘરે.
હા. હા.
મોહન મારી ના આવું.
મો શું કહું આપણો ગમે થાય પણ ઈવન હાથમાં કડું તેના એકના આબુ ના જોઈ રહ્યા.
ના આવે, જવાબદારી મારી.
શું કીધું? હો, તમે કડું આલુ શું હર્યું, પણ હાસીન જેવું પાછો લાવો, ભૂલતા નહીં. આ હું ઘેર વાર જોઉં તમારી. હો, આ હું વસીને જતો રહું છું.
સારું.
આ વસીને ડાયરેક્ટ હું શેડે થઈ રહું.
તારી જો કચવા બેઠા છે ત્રણે ત્રણ. કડું પહેરવા ગયું બસ. ઓહો, તરબૂચ લઈશ ઘરે? તરબૂચ છે કે શું છે આ?
આપા આમ આમ સીધા આમ આમ. શું શું લ્યા? શું શું આ કોઈ પડ્યું ક્યું ઉપરથી? એ
આ તો જાતા રહ્યો શું?
શું શું લેવાને? એ પાણી લેતા આવો તમે, પાણી. અલા મરી જાય ગોઠનો હાવ કે પાણી લેતા આવો, પાણી ચમક ભરી.
યા, શું શું મરી ગયો શું?
પાણી પાણી રેડજો, પાણી પાણી રેડો કે પણ ઉપર ઓમ પાણી રેડો કે. અલ્યા લાવજો તમે ઓમ. લ્યા શું કરો છો?
શું શું લ્યા તમે?
તું કોણ?
હે?
કોણ હે?
ચમ મોકોલ શું શું પાડવા બોલ. અલા
શું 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 થાય છે આ બધું?
હે?
તું કોણ?
અલા હું તમાર ભાઈ છું.
યો માર ભાઈ મરી ગયો.
હે?
માર ભાઈ મરી ગયો.
અલા વાને શું શું લ્યા?
આમ તમ લોડી, આમ તમ લોડી.
અલા એ આ શું કરે છે?
બેટો રે.
આય! અલા એ!
પણ તું
અલા પણ શું છે એ પણ?
મા મોસામથી પાછું કઈ મા મોસામ કેમ બેઠો હોય?
એ વાગે પણ.
માર પાન.
આ વાનું જો મગજ જાતો રહ્યું તો સોમળો એ લેજો હે? આય! એટલે શું છે? નક્કી આય! આ સોમળો જ આવ્યો છે. શું શું લ્યા?
એ દાડે મને માર્યો
એક તો વારે ચમ આમ કરે છે આજ?
પણ તું તે કોણ હોય?
મને લે લે.
માર પાન કેમ આવે?
આય! હે?
માર પપ્પા ના અડવાન.
અલા પપાઈ નહીં, કાલે ગુજાઈ તો.
પણ માર પાન ના કર, ન કપાળમાં ગોળ્યું અમને.
આય! અલા એ!
એટલે આ વળી કોણ છે? એટલે કોઈ ફેલ મત કલા જ પોરે જ તું.
એ!
માર પપ્પા ના ખવાય.
એ તું કોણ? એ! એ!
કેમ હોય?
એ આ મહિનો કે લે. એ! લે આજો મહિનો કે.
ઓય જમાયો તું.
તો મુ નહીં, આ મુ આ જાઉં જાઉં.
માર ઘેર કેમ આવ્યો?
એ વાવ દે લા, વાવ તમે.
અરે મરી જાય અરે હો.
વાવ.
પણ માર પપ્પા આવ્યું ને, મારા આવ્યું ને.
વાવ. પપાઈ નહીં દઉં, તું વાંચી લઈ લો. એનું પપાઈ. આ ઓય બેહો તમે. ઓય બેસો.
તું પણ મને કેમ પકડે?
અને આ શું ભર્યું છે કિતાબ?
હમ મન મત પકડે. તું કોણ છે? કોણ તું? અરે તો મારા પપ્પાનું ખાવા ચડે આવે હે?
હવે એનું મગજ ગયું છે, હવે મારે વધી અડવું છે. જા જોઈ.
મારા પપ્પા ખાવા ચમ આવે તું હોય?
મારે એને કરવું પડશે. આયા બે તો લડાઈ લડાઈ મરી
અલા
મારા પપ્પા ચમ ખાવા આવ્યો તું?
જાય, મને મરી નાખી આય.
હા, અલા પપાઈ નહીં, આ તો ના કાળેંગડું છે.
આ ખબર કા પછી તું ઘેર જા,
હારું હું તો ઘેર છું, પણ તમે તો હોય હુરો તા, હોય હુરો.
મારું ઘર છે.
આ તારું ઘર તો હુરો હોય.
ના
હારું હોય હુરો તારે.
મા પાસે હું
એ હારે ચમ આમ કરે લે, ચમ ગોડા કરે છે?
દોરે એમને તો
આ નક્કી આ પેલો દારૂ પીધો છે ને એનો હાલ છો પૂર્યા બસ વાત. હાલ તો જાજો, મને તો મારા કોમી તો પડ્યો, હાલ પડ્યો રેવા જો હશે.
તો મારા મોર બોલા એ પાણી નહીં આપી લે. એ બીજડો આવ્યો, બીજડો ખા હમ બે હમ બીજડો ખાવા છું. બીજડો આ લક્ષી ચમ લે એ કંકુડી તારી હેરિયો માં મારા મોર બોલ્યા.